હતને ભાઈ એ જો ધોરો આન મેઓ ધોરો આન મેઓ એજે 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 ભાઈ એય સુજુ કર ભાઈતને ભાઈ યે આયો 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 ભાઈ એય સુજુ કર ભાઈતને ભાઈ એજે ફાસ્ટ આયો અન ભાઈ કોમ કોમ ખેલા એજે ઉડતા છે અન ભાઈ એન મડે કોલાતા અન ભાઈ ના અન ભાઈ ના એજે ઉડકે થઈ

আমি উৰা খেলবাৰ খেলোলি খেলো